ખેડૂતો સાથે અન્યાય તો અવારનવાર થતો આવે છે, પણ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ ભાજપના અને અમુક નેતાઓ એવા કહી શકાય કે જેમને ખેડૂતોની યાદ આવે છે, કારણ કે ચૂંટણી જીતવા માટે ખેડૂતોનો પણ સહારો લેવો પડે છે. એટલે જ્યારે ચૂંટણી આવે એટલે ખેડૂતો યાદ આવે છે. હવે એવું જ કંઈક અત્યારે બન્યું છે, જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થઈ છે, નગરપાલિકાની, મહાનગરપાલિકાની હવે ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે એક એવા જ ભાજપના નેતા છે કે જેમને પોતાના ખેડૂતોની યાદ આવી છે. વાત કરીશું આજે આજના વિડીયોમાં અરવિંદ લાડાણીને લઈને કે જેઓ ખેડૂતોની વહારે આવ્યા છે. પણ કહી શકાય એટલા માટે કારણ કે ચૂંટણી પણ નજીકમાં છે અને તેમને જવાબદારી પણ એમના માથા ઉપર ઢોળવામાં આવી હોય કે જે આ બધી ચૂંટણીઓ છે પોતાના વિસ્તારની જીતાડવા માટે. એટલે હવે એમને એવું લાગ્યું કે પોતાના વિસ્તારમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો આપણે ખુલ્લો પાડીએ. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ખેડૂતો સાથે અવારનવાર અન્યાય થાય છે, પણ બોલે છે કોણ? બહુ ઓછા નેતાઓ એવા છે કે જે ખેડૂતો માટે બહાર આવે છે. વિરોધ પક્ષના નેતાઓ તો બોલે છે, પણ શાસક પક્ષના એવા અમુક જ નેતાઓ છે કે જે ફક્ત ખેડૂતો માટે આવીને સામે આવીને બોલે છે અને ઊભા રહે છે એમની પડખે. બાકી ઘણા બધા નેતાને આપણે સાંભળ્યા છે કે જેઓ ખાલી બોલવા ખાતર બોલીને જતા રહે છે કે અમે તમારી સાથે છીએ. એમાંના જ એક ધારાસભ્યની વાત કરીએ, Manavadar ના અરવિંદ લાડાણી આજે એમને પોતાના ખેડૂતોની યાદ આવી છે અને ખેડૂતોની બહાર આવ્યા છે. જે રીતે Junagadh જિલ્લાની અંદર GUJCOMASOL છે એમની અંદર અત્યારે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવા આરોપ છે તે અરવિંદ લાડાણીએ લગાવ્યા છે અને કહી રહ્યા છે કે તમામ ડિરેક્ટરો છે પોતાની મનમાની કરી રહ્યા છે, પોતાના માનીતા લોકો છે એમને સાચવવા માટે આ બધું કરી રહ્યા છે અને અહીંયા ખેડૂતો છે એમની સાથે અન્યાય થાય છે. Junagadh જિલ્લામાં મગફળીની ખરીદીમાં ગોલમાલના આક્ષેપ પણ તેમણે કર્યા છે અને ખાસ કરીને એવું પણ કહી રહ્યા છે કે ગુજકોમાસોલના જે ડિરેક્ટરો છે એ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ખેડૂતો સાથે અન્યાય થાય છે. ગુજકોમાસોલના જે અધિકારી છે તે પણ મનમાની કરી રહ્યા છે. હવે આ મનમાની કોના ઇશારે કરતા હોય તેમના ઉપર પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. મગફળીની ખરીદીમાં મોટો ગોલમાલ થઈ રહ્યો છે અને ખાસ કરીને Junagadh જિલ્લામાં જે મગફળી ખરીદવામાં આવે છે તેમની તપાસ પણ કરવાની તેઓએ માંગ કરી છે. એટલે સવાલ અહીંયા એ છે કે અરવિંદ લાડાણીને હવે કેમ રહી રહીને પોતાના ખેડૂતો યાદ આવ્યા? ભ્રષ્ટાચાર તો અત્યાર સુધી ચાલતો હતો. તેમણે ઘણી બધી વિગત પણ ગણાવી છે કે આટલી આટલી જગ્યા પર ભ્રષ્ટાચાર થાય છે તો હવે કેમ યાદ આવ્યું? કારણ કે હવે એક સાફ આપણે જોઈ શકીએ છીએ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવે છે એટલે એમના ઉપર પણ જવાબદારી હોય છે કે પોતાની જે આ નગરપાલિકા છે જેમની અંદર જેટલી પણ જગ્યા આવે છે એમને જીતાડવા માટે. એટલે હવે સાહેબને યાદ આવ્યું છે પોતાના ખેડૂતો. જો તેઓ આ ભ્રષ્ટાચાર ઉજાગર ન કરે તો ક્યાંક તેમના લોકોને પણ એવું લાગે કે સાહેબ તો કંઈ કામ કરતા છે જ નહીં. એટલે હવે જ્યારે રહી રહીને ચૂંટણી આવી અને એમાં પણ પોતાના લોકોની યાદ આવી એટલે લોકોને એવું થશે કે અરવિંદ લાડાણી છે તે આપણા માટે કામ કરી રહ્યા છે, આપણા માટે બોલી રહ્યા છે. સૌથી પહેલા તો જે અત્યારે ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં આવ્યો છે, ગુજકોમાસોલના જે ડિરેક્ટરો અને એમના અધિકારીઓ જે મનમાની કરે છે, જે કોઈને ગાંઠતા નથી, તેમને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગુજરાત સરકાર જ્યારે મગફળીની ખરીદી માટે ઓનલાઈન ચાલુ કરેલ ત્યારે Manavadar તાલુકામાંથી અંદાજિત છ હજાર બસોથી વધુ ખેડૂતોએ મગફળી માટેની ઓનલાઈન કરેલ. ત્યારબાદ જ્યારે સરકાર દ્વારા જે એજન્સીઓ નીમવામાં આવી ત્યારે શરૂઆતમાં Manavadar તાલુકામાં બે મંડળીઓને આ ખરીદી માટેની માન્યતા આપેલ. ત્યારબાદ આ ખરીદી બારદાનને કારણે ધીમી ચાલતા અમોએ સરકારશ્રીમાં રજૂઆત કરી અને વધારાની બે મંડળી ચાલુ કરવાની માગણી કરેલ, જે સરકારે મંજૂર રાખી અને Manavadar તાલુકામાં કુલ ચાર સંસ્થાઓ મારફત મગફળીની ખરીદી ચાલુ કરેલ હતી. જ્યારે વધારાની બે મંડળીની મગફળી ખરીદી ચાલુ કરવાની થઈ ત્યારે આ બંને મંડળીઓને છસો આસપાસનું મેપિંગ આપી અને ખરીદી ચાલુ થયેલ. આ બંને પાછળની મંડળીઓ જે હતી ત્રણ નંબર અને ચાર નંબર, એની ખરીદીનું જે મેપિંગ પૂર્ણ થતાં ફરીથી માગણી કરતા ક્રમ નંબર એક વાળી જે સંસ્થા છે, જે Manavadar બાંટવા તાલુકા ખરીદ વેચાણ સંઘ જે છે તેમાંથી મેપિંગ કાપી અને બસો બસો ત્રણ અને ચારને આપેલ. જે બે નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકોમાસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકોમાસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને Junagadh જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકોમાસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર, નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે. આ ગુજકોમાસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે ત્યાં બેસે છે એ એટલા બધા તોસડાઈ ભરા ફોન કરે, ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે. આવું કહે છે કે ભાઈ રાઘવજીભાઈ, રાઘવજીભાઈના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે, અમે ગુજકોમાસોલ વાળા અમારું ધાર્યું જ કરશું ને કોને મગફળીની ખરીદી આપવી, બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું. આ બાબતે આજે હું સરકારને રજૂઆત કરું છું કે ભાઈ આ ગુજકોમાસોલ જે ખરીદી કરે છે આના જે અધિકારીઓ છે એની અમે સખતથી પગલાં ભરે અને Junagadh જિલ્લાની ખરીદીમાં ગુજકોમાસોલ જે કાંઈ કરતું હોય એની પૂરેપૂરી તપાસ કરે એવી હું માગણી આજ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરું. વિશેષમાં Junagadh જિલ્લાના ગુજકોમાસોલના ભરતભાઈ બારડ જે બારદાનની વ્યવસ્થા સંભાળે છે એ પણ પૂરેપૂરા ભ્રષ્ટાચારમાં સામેલ છે. Manavadar તાલુકામાં ક્યારેય આખે આખી ગાડી મોકલતા નથી, કટકે કટકે ત્યાંથી ને ખોટા ખર્ચા સરકારના ચડાવી અને બબે ત્રણ ત્રણ હજાર બારદાન મોકલે અને આખે આખી ગાડી માની લો કે Manavadar ની કોઈ સંસ્થાને ફાળવવાની થતી હોય એ આખે આખી ગાડી અહીં પહોંચેલ જ નથી, એના પણ અમારી પાસે પુરાવા. તો આ ભરતભાઈ બારડ સામે પણ ખાસ તપાસ થવી જોઈએ.
અને અહીંયા જે અમારી બે નંબરની મંડળી હાલે છે એની પાસે જેટલા ખેડૂતોની યાદી છે એને અત્યારથી તમામના મેપિંગ નાખી દીધેલ છે અને એવું કહે છે કે આ તારીખે તમારો વારો આવશે. એની પાસે આજની તારીખે ચાલીસ હજાર ઉપર બારદાનનો સ્ટોક છે અને એક નંબરમાં ઘણા દિવસથી આ ખરીદી બંધ છે, તો ન્યા બારદાનનું ફાળવણું કેમ નથી થતું? આ પણ તપાસનો વિષય છે. આ નરેન્દ્રભાઈ બારડ જે છે, ભાઈ ભરતભાઈ બારડ ક્યાંક ને ક્યાંક આમાં પણ સંડોવાયેલ છે. આની સામે પણ સરકાર પૂરી તપાસ કરે એવી મારી માગણી છે.
હવે જ્યારે અરવિંદ લાડાણીએ પોતાનો પક્ષ રજૂ કર્યો છે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો વિપક્ષે પણ એમને જવાબ આપ્યો છે કે તમે સસ્તી પ્રસિદ્ધિ માટે કેમ આવું કરો છો? સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવી એટલા માટે તમને આ બધું યાદ આવ્યું છે? હવે જ્યારે કોંગ્રેસ અરવિંદ લાડાણીને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
નમસ્કાર. ચૂંટણી ચાલુ, ચૂંટણી આવી લાગે છે નજીકમાં, કારણ કે પાછી ભાજપની ભવાઈ ચાલુ થઈ. Manavadar ના ધારાસભ્ય એ ગુજકોમાસોલને ફરિયાદ કરી અને ગુજકોમાસોલના અધિકારીઓ સુતાર સાહેબને પરમારભાઈને બધા માનતા નથી એનું. એટલે ભાઈ તમે કોને કહેશો? તમે આ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે તમે કરો છો કે ચૂંટણી આવી એટલે કરો છો? શું છે આ? સરકાર તમારી છે, અધિકારી તમારો છે, તંત્ર તમારું છે, તો તમારું માનતો નથી તો પછી એને બદલી કરી નાખો, સસ્પેન્ડ કરી નાખો, નોટિસ કરી નાખો. કેમ ભાઈ હુકમત કરતા એ? પણ ક્યાંક ને ક્યાંક તમારા બધા આકાઓ કે તમે ખુદ બધા આમાં ક્યાંક સંકળાયેલા છો. આ તો ખાલી સસ્તી પ્રસિદ્ધિ માટે ખેડૂતને હેરાન કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું. બધાને ખબર જ છે કે ભાઈ તમે માન લો કે કોઈને આમંત્રણ આપો છો જમવાનું અને તમે એને જમવા દેતા નથી, એની ગોળે તમે માન લો કે જાહેર કરી દીધી કે ભાઈ ખરીદી ચાલુ કરવાની છે અને તમે બારદાન નથી આપતા. વિધાનસભામાં પણ આ રજૂઆત કરી અમિતભાઈ ચાવડાએ, મુખ્ય સચિવને પણ રજૂઆત કરેલી છે કે બારદાન તમે આપો, તો તમે શું કામ કરો છો? પચાસ ખેડૂતને મેસેજ કરે છે અને પંદર ખેડૂતનો વારો આવે છે. આ પણ કેટલી વ્યાજબી છે? મગફળીમાં તમે જુઓ કે ત્યાં તેરસો રૂપિયાની ખરીદી થતી હોય ટકાના ભાવે અને ઓપન બજારમાં હજારની વેચાય, એક લાખ ને વીસ હજારનો પરબારો ખેડૂતને નુકસાન જાય છે. શું કામ? બારદાનને લીધે. એવી જ રીતે સોયાબીનમાં પણ એમ થાય છે, પાંચ નવસો સાડા નવસોની ખરીદી હોય અને એ ખેડૂત લઈને માલ લઈને આવે યાર્ડમાં, આવ્યા પછી બે દિવસ પીડ્યો રાખે કે ભાઈ બારદાન નથી, પછી બિચારો મજબૂર થઈ અને ખેડૂતનો દીકરો એ માલ ઓપન બજારમાં વેચવા જાય ઓપન બજારમાં, તો ત્યાં આઠસો રૂપિયા આવે, છત્રીસ હજાર રૂપિયાનો ખેડૂતને પરબારો ચોખે ચોખે નુકસાન જાય છે. બરાબર? તો આ આ ક્યાં સુધી વ્યાજબી છે? એટલે તમે હવે ત્રાસ આપવાનું બંધ કરો અને આવનારી ચૂંટણીમાં આ ખેડૂતનો તાત આપણે જવાબ આપવાનો છે, પણ તમારી ભવાઈ બંધ કરો. ખોટે ખોટી ટીઆરપી વધારવા માટે આ બધી વ્યાજબી વાત નથી અરવિંદભાઈ. અને અને બીજું કે ખાસ કરીને Junagadh જિલ્લામાં તો લગભગ ખરીદી બધી ભાજપની જ છે. ખરીદી કરવાવાળા, ખરીદી કરવાની સંચાલિત જે મંડળીઓ છે એ ભાજપની જ સંચાલિત બધી છે. એટલે એને એને નફો લેવો છે, એને એને, કારણ કે આખી પોલિસી હોય ને, જો આગળ અમારી એક પણ મંડળીને ખરીદી આપી હોય તો અમે બધા એ વાત કરી કે ખરેખર રિયલી શું છે. અમારા માટે દરવાજા બંધ કરી દીધા સરકારે. શું કામ કે આમ જનતાના પ્રશ્નોના રજૂઆત ન થાય. એટલે આ ટોટલી આખો ભ્રષ્ટાચાર યુક્ત સરકાર થઈ ગઈ છે. પછી એ એ Arvind Ladani હોય કે ગમે એ હોય, ક્યાંક ને ક્યાંક પોતાને પેટમાં દુખે છે એ છે, બાકી ક્યાંય કોઈને પ્રજાની લાગણી છે નહીં, કારણ કે સરકાર જ એની છે. જય હિન્દ, જય ભારત.
જ્યારે ગુજરાતની અંદર છાસઠ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ એમાં Manavadar નો પણ સમાવેશ થાય છે. એટલે હવે એવું લાગે છે કે Manavadar ના જે ધારાસભ્ય છે એમને એવું લાગ્યું કે હવે કંઈક કામ કરવું પડશે, કારણ કે અત્યાર સુધી તો જે રીતે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને તમે જે રીતે Junagadhની અંદર પણ જોયું છે કે ઇકોઝોનનો જે મુદ્દો હોય એમને લઈને પણ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. અવારનવાર જે મગફળી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે એમાં પણ ક્યાંક ગોલમાલ થઈ રહી છે. જે ટેકાના ભાવે મગફળી લેવામાં આવે છે તેમાં પણ ખેડૂતોને સંતોષ નથી, એટલા માટે પણ ખેડૂતો નારાજ હોય. એટલે હવે ખેડૂતોને મનાવવા માટે અને આ બધું ઉજાગર કરવા માટે હવે તેઓ આવું કરી રહ્યા હોય, ખેડૂતોને મનાવવા માટે પણ આ કામ કરી રહ્યા હોય. પણ સવાલ હજુ પણ એ જ છે કે અરવિંદ લાડાણીને હવે કેમ આ ભ્રષ્ટાચાર દેખાયો? કેમ કંઈક એમને ત્યાંથી વાંધો પડ્યો હશે એટલે કે અધિકારીઓ એમને નહીં ગાંઠતા હોય એટલા માટે તેમને આવું થયું હશે. પણ સવાલ હજુ પણ એ જ છે કે સાહેબને સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી એટલે આ ભ્રષ્ટાચાર દેખાયો, અત્યાર સુધી તેમને આ ભ્રષ્ટાચાર નહોતો દેખાતો. તમને શું લાગે છે, અરવિંદ લાડાણીએ જે રજૂઆત કરી છે, જે ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો છે તેમને લઈને આપનું શું કહેવું છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.